બજાર જેવી ટેસ્ટી અને ચટપટી ભાખરવડી આજે આપણે ઘરે બનાવીશું. હવે ઘરે ભાખરવડી બનાવવાનું વિચારીએ ને ત્યારે આપણને મહેનતનું કામ લાગતું હોય છે, પણ સાચે જ ફ્રેન્ડ, ઓછી મહેનતમાં બજાર જેવી ભાખરવડી ઘરે બનાવી શકાય છે. ઘરે ભાખરવડી બનાવીએ છીએ ને તો પણ એકદમ ટેસ્ટી અને ચટપટી બને છે. આજે આપણે ભાખરવડી બનાવીએ છીએ તેનો મસાલો બનાવીશું અને ભાખરવડી બનાવીને તેની ટીપ એન્ડ ટ્રિક્સ પણ તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. આજે આપણે ભાખરવડી બનાવીએ છીએ તો ભાખરવડીનું જે ઉપરનું લેયર આવે ને તેની માટે લોટ બાંધવાનો છે. એટલે મેં 2 કપ મેદાનો લોટ લીધો છે અને 1 કપ ચણાનો લોટ લેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી અજમો જેને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનું છે. અજમાને હાથથી ક્રશ કરીને ઉમેરીએ છીએ ને તો તેની ફ્લેવર બહુ જ સરસ આવે છે. અહીંયા આપણે 3 કપ લોટ લીધો છે ને એટલે 4થી 5 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરીએ છીએ ને તો ભાખરવડીનું જે ઉપરનું લેયર છે ને તે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. હવે તેલને લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમારે ચેક કરવાનું છે કે મોણ બરાબર છે કે નહીં. એટલે ચેક કરવા માટે શું કરવાનું છે કે હાથે આ રીતે પ્રેસ કરવાનું છે અને લોટ મુઠ્ઠીમાં વળાઈ જાય ને તો તમારે સમજી લેવાનું કે મોણ પ્રોપર છે. અહીંયા તેલ બરાબર છે એટલે આપણે પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. હવે એક સાથે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધવાનો છે. હવે ભાખરવડી બનાવતા હોઈએ ને ત્યારે તેનો લોટ છે ને તે થોડો કઠણ રાખવાનો છે, ઢીલો લોટ નથી રાખવાનો. એટલે પાણી છે ને તે વધારે ન પડી જાય ને તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા ભાખરવડીનો લોટ બાંધી લીધો છે, તો હવે 10 મિનિટ લોટને મૂકી દેવાનો છે. હવે ભાખરવડી બનાવીએ ને ત્યારે તેનો મસાલો સ્પેશિયલ હોવો જોઈએ અને મસાલાથી તેની ફ્લેવર અને ટેસ્ટ આવે છે અને ભાખરવડી ટેસ્ટી લાગે છે. એ મસાલો બનાવવાની સામગ્રી મેં લઈ લીધી છે. હવે ફ્રાય પેનમાં મસાલાને શેકી લેવાના છે. અહીંયા મેં 2 ચમચી જીરું, 2 ચમચી સફેદ તલ, 2 ચમચી વરિયાળી, 1 ચમચી સૂકા ધાણા, 2 ચમચી વરિયાળી ઉમેરવાની છે અને મસાલાને શેકી લેવાના છે. આપણે ભાખરવડી બનાવતા હોઈએ ને ત્યારે મસાલાને શેકી લઈએ છીએ ને તો તેનો ફ્લેવર અને ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મસાલા શેકતા હોઈએ ને ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે મસાલાને શેકીએ છીએ ને તો સરસ એવા રોસ્ટ થાય છે અને તેની ફ્લેવર આવે છે. એ મસાલા સરસ એવા શેકાઈ ગયા છે, એ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને મસાલા શેકાઈ ગયા છે એટલે 4થી 5 સૂકું કોપરું એટલે ડ્રાય કોકોનટ ઉમેરવાનું છે અને તેને પણ શેકી લેવાનું છે. પણ કોપરું છે ને તે પછી ઉમેરવાનું છે. મસાલા થોડા શેકાઈ જાય ને પછી જ આપણે ડ્રાય કોકોનટ ઉમેરવાનું છે. જો તમે પહેલાં ઉમેરશો ને તો કોકોનટમાં સ્મેલ આવી જશે, એટલે મસાલા શેકાઈ જાય પછી આપણે કોકોનટ ઉમેરવાનું છે. ટોપરું ઉમેર્યા પછી પણ સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મસાલા છે ને તે સરસ એવા શેકાઈ ગયા છે, એટલે ગેસને બંધ કરી લેવાનું છે અને ઠંડુ થવા દેવાનું છે.
મસાલો ઠંડો થઈ જાય ને પછી જ આપણે ડ્રાય મસાલા કરવાના છે. અહીંયા મસાલા ઠંડા થઈ ગયા છે એટલે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર અને મીઠું ઉમેરવાનું છે અને મસાલાને શેકી લેવાનું છે. હવે વરિયાળી, તલ બધું શેક્યું હતું ને તે થોડા એવા ગરમ હોય ને પછી આપણે હળદર, મરચું, ગરમ મસાલો ઉમેરવાનો છે, એટલે ડ્રાય મસાલા પણ સરસ એવા શેકાઈ જશે અહીંયા. હા, અને તમે 1 ચમચી કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. કાશ્મીરી મરચું ઉમેરવાથી કલર બહુ જ સરસ આવે છે. એ મેં લાસ્ટમાં 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેર્યું હતું. હવે મસાલો ઠંડો થઈ જાય ને પછી મસાલાને મિક્સ જારમાં લઈ લેવાનું છે અને અધ કચરું પીસી લેવાનું છે. હવે આપણે મસાલાને ક્રશ કરતા હોય ને ત્યારે 1 ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ છે ને તે પછી ઉમેરવાની છે. જ્યારે મસાલો ઠંડો થઈ જાય ને પછી જ 1 ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરીએ છીએ ને તો તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, કેમ કે આપણે 1 ચમચી આમચૂર પાવડર ઉમેર્યો છે અને 1થી 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું ને તો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને ટેસ્ટ પણ બેલેન્સ થઈ જશે. હવે ઢાંકણ ઢાંકી અને દરદરું પીસી લેવાનું છે. એકદમ ક્રશ નથી કરવાનું, થોડું દરદરું રાખવાનું છે, એટલે કે અધકચરું ક્રશ કરવાનું છે. તો આજે આપણે ભાખરવડી બનાવીએ છીએ ને તેનો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે કાશ્મીરી મરચું ઉમેર્યું છે ને એટલે મસાલાનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો અહીંયા ભાખરવડીનો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. મસાલાને બાઉલમાં કાઢી લેવાનો છે અને આપણે ભાખરવડી બનાવતા હોઈએ ને તો મસાલાના ટેસ્ટથી જ ભાખરવડીનો ટેસ્ટ આવે છે. એટલે મસાલો ટેસ્ટી હોય ને તો જ ભાખરવડી ટેસ્ટી બને છે. એટલે જ્યારે પણ તમે ભાખરવડી ઘરે બનાવો ને ત્યારે આ મસાલો બનાવો ને તે એકદમ ટેસ્ટી હોવો જોઈએ. તો અહીંયા ભાખરવડીનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે અને લોટ આપણે બાંધ્યો હતો ત્યારે 10 મિનિટ થઈ ગઈ છે, તો લોટને એકવાર મસળી લેવાનો છે. અહીં આપણે કઠણ લોટ બાંધ્યો હતો અને 10 મિનિટ લોટને મૂકી રાખ્યો છે, એટલે લોટ છે ને તે થોડો નરમ થઈ જશે. હવે સેમ સાઇઝના ગુલ્લા બનાવી લેવાના છે. અહીંયા મેં ગુલ્લા બનાવી લીધા છે. હવે પ્લેટફોર્મ પર આપણે ભાખરવડી બનાવીશું ને એટલે પ્લેટફોર્મને ક્લીન કરી લેવાનું છે. હવે મેદાનો લોટ થોડો સ્પ્રિંકલ કરી લેવાનો છે અને આ રીતે એકદમ પતલી રોટલી બનાવી લેવાની છે, કેમ કે ભાખરવડીનું ઉપરનું લેયર છે ને તે તમે જોયું હશે કે પતલું હોય છે, એટલે આ રીતે પતલી રોટલી વણી લેવાની છે. હવે આ રોટલી આપણે ગોળ બનાવી છે એટલે ચારેય બાજુથી કટ લગાવી લેવાનું છે, એટલે ચોરસમાં આપણે કટિંગ થઈ જશે અને સાઈડની જે કિનારી છે ને તેને લઈ લેવાની છે, એટલે આપણી સીટ છે ને તે ચોરસમાં બની જશે. હવે ભાખરવડીને ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા ખજૂર આમલીની પેસ્ટ બનાવી હતી ને તેને આ રીતે લગાવી લેવાની છે, કેમ કે ભાખરવડી છે ને તે થોડી ખાટી, મીઠી અને ટેસ્ટી હોય છે. એટલે આપણે 1થી 2 ચમચી ખજૂર આમલીની ચટણી લગાવવાની છે અને તેની ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે ને તે સ્પ્રિંકલ કરી લેવાનો છે અને હલકા હાથે આ રીતે પ્રેસ કરી લેવાનું છે, એટલે આપણે જ્યારે રોલ બનાવીએ ને ત્યારે મસાલો નીકળી ન જાય. હવે એકદમ ટાઈટ ગોળ રોલ બનાવી લેવાનો છે, એટલે આ રીતે આપણે ઉપરને હાથથી ખેંચતા જવાનું છે અને ટાઈટ રોલ બનાવી લેવાનો છે.
અને જે સાઈડની કિનારી હોય ને ત્યાં થોડું પાણી લગાવી લેવાનું છે, કેમ કે આપણે ભાખરવડી તળીએ ને ત્યારે તે ખુલી ન જાય. એટલે આ રીતે થોડું પાણી લગાવી લેવાનું છે અને એકદમ સીલ કરી લેવાનું છે. એટલે આ રીતે એકદમ ગોળ કરી લઈશું ને તો ભાખરવડી છે ને તે આપણે તળતી વખતે ખુલી નહીં જાય. હવે આમ સેમ સાઇઝમાં ભાખરવડીને કટિંગ કરી લઈશું. એ હાથે થોડું પ્રેસ કરી લેવાનું છે તો ભાખરવડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે જે મસાલો ઉમેર્યો છે ને તે પણ લેયરવાળો બન્યો છે. એટલે આ રીતે હાથથી પ્રેસ કરી લેવાનું છે. તો ભાખરવડી બનાવીને તે એકદમ ઇઝી છે અને ઘરે પણ ફટાફટ ભાખરવડી બનીને તૈયાર થાય છે. બાળકોને કંઈક ટેસ્ટી ખાવાનું મન થાય ને ત્યારે આ રીતે ભાખરવડી બનાવીને તમે આપી શકો છો. દિવાળી નજીક આવતી હોય કે કંઈક નાસ્તો બનાવવો હોય ને તો ઘરે પણ ભાખરવડી બનાવી શકો છો. તો અહીંયા મેં બધી જ ભાખરવડી બનાવી લીધી છે. તો એ ભાખરવડીને તળી લેવાની છે. હવે ભાખરવડી તળતા હોય ને ત્યારે તેલ છે ને તે ગરમ હોવું જોઈએ. તેલ ગરમ હોય ને પછી જ આપણે ભાખરવડીને તળવાની છે. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પણ તેલ ગરમ છે કે નહીં તે એકવાર ચેક કરી લેવાનું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો ભાખરવડીને તળી લઈશું. ભાખરવડી તળતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને બધી જ ભાખરવડીને પેનમાં ઉમેરી લેવાની છે. હવે ભાખરવડી જાતે ઉપર આવે ને ત્યાં સુધી આપણે ફેરવવાની નથી, અને જો કાચી હશે ને આપણે ફેરવીશું ને તો તેનો મસાલો નીકળી જશે. એટલે જાતે ઉપર આવે ને પછી જ આપણે ભાખરવડીને ફેરવવાની છે. એટલે આ રીતે આપણે બધી જ ભાખરવડીને તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરે ભાખરવડી બનાવીએ છીએ. ભાખરવડી બનાવીને તે એકદમ ઇઝી અને સરળ છે. પહેલાં આપણે શું વિચારતા હોય કે ભાખરવડી બનાવીને તે મહેનતનું કામ લાગતું હોય છે, પણ સાચે જ મેં પહેલી વાર ઘરે ભાખરવડી બનાવી છે ને, પણ એકદમ અને ઇઝી અને સરળ છે અને ફટાફટ ભાખરવડી બની જાય છે. અહીંયા ભાખરવડી ઉપર આવી ગઈ છે ને તો આ રીતે ફેરવતા જવાનું છે અને સરસ એવી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી ભાખરવડીને તળી લેવાની છે. તો અહીંયા ભાખરવડી તળાઈ ગઈ છે તો ભાખરવડીને પ્લેટમાં લઈ લેવાની છે અને તે જ રીતે બીજી ભાખરવડીને પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવી ભાખરવડી ઘરે બનાવીએ છીએ. એટલે તમારે જો એકદમ ડ્રાય ભાખરવડી બનાવવી હોય ને તો વધારે ફ્રાય કરવાનું છે અને થોડી નરમ રાખવી હોય ને તો થોડી ફ્રાય થાય ને પછી તેને કાઢી લેવાની છે. અને આજે આપણે જે ભાખરવડી બનાવી છે ને તે આ રીતે રોલમાં બનાવી છે, પણ તમારે ચોરસમાં બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો. અને મેં નાના રોલ રાખ્યા છે, પણ તમારે મોટા રોલમાં કટ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. અહીંયા ભાખરવડી સરસ એવી તળાઈ ગઈ છે, તેનો કલર પણ સરસ આવ્યો છે. તો ભાખરવડીને પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા મેં બધી જ ભાખરવડીને તળી લીધી છે. તો ભાખરવડીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવી એકદમ ટેસ્ટી અને ચટપટી ભાખરવડી ઘરે બનાવી છે. સાચે જ મેં ફર્સ્ટ ટાઈમ ભાખરવડી ઘરે બનાવી છે, પણ એકદમ ટેસ્ટી અને ચટપટી ભાખરવડી બનીને તૈયાર થાય છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.